નમસ્કાર મિત્રો, તારીખ વીસ ત્રણ બે હજાર ચોવીસ બુધવારની ગુજરાત સમાચારની શતદલ પૂર્તિમાં જય વસાવડાની અનાવૃત્ત કોલમનો લેખ અદ્ભુત છે. આ લેખનું શીર્ષક છે મોટીવેશનલ કે ખોટીવેશનલ. મને આ લેખ ખૂબ જ ગમ્યો, એટલો બધો ગમ્યો કે આખો જ લેખ મારા વિદ્યાર્થીઓની સામે વિદ્યાર્થીઓ દ્વારા એનું વાંચન કરવામાં આવ્યું. ઘણી બધી વખત આપણે કેટલીક વાતો અનુભવતા હોઈએ પણ એને યોગ્ય શબ્દોમાં આપણે પોતે મૂકી શકતા ન હોઈએ અને કોઈ બીજી વ્યક્તિ જ્યારે યોગ્ય શબ્દમાં મૂકે ત્યારે મજા પડી જાય. જયભાઈએ આ લેખમાં કેટલીક બહુ જ પાયાની અને સરસ વાત કરી છે. ખાસ કરીને આજની ટીનેજર અને યુવા પેઢી જે મોટીવેશનલ સ્પીકર્સ કે મોટીવેશનલ વિડીયોના રવાડે ચડી છે, એમનું એને સરસ મજાનું પૃથ્થકરણ કરી આપ્યું છે. પહેલો પ્રશ્ન આપણને એ થાય કે શા માટે એટલા બધા મોટિવેશનની જરૂર પડે છે? આપણી અંદર આપણું પોતાનું કશું છે જ નહીં, અને જેને આપણે સાંભળીએ છીએ એઝ અ મોટિવેટર કે આપણને પ્રેરણા આપશે, એનું અંગત જીવન એમના પોતાના મોટિવેશનથી ચાલે છે કે નહીં? આ લેખમાં જયભાઈ સરસ ઉદાહરણો આપ્યા છે કે કહેવાતા મોટા મોટિવેશનલ સ્પીકર્સ જે વાત કરે છે એ જ વાતનો અભાવ એમના જીવનમાં છે. તો શું આ ઉછીનું અને ઉધાર જ્ઞાન આપણને કઈ મદદ કરશે કે કેમ? વાત કરે છે પોપકોર્ન બ્રેન વિશે અને બહુ સરસ સમજાવે છે. હું એમાંથી કેટલાક અંશો આપણને વાંચી સંભળાવું. આજની પેઢીને બધું ઇન્સ્ટન્ટ જોઈએ છે, એટલે ધીરજની આદત નથી. મોટિવેશનની જરૂર એને પડે કે જેનામાં પોતાનામાં ધૈર્ય નથી. સહનશક્તિ, દુઃખો જીરવવા જીરવી જવાની એમને કોઈ જ ટેવ નથી, સહનશક્તિ નથી અને દુઃખો જીરવી શકતા નથી. ઈગો સાવ ફ્રજાઇલ એટલે કે બટકણો હોય છે. કોઈ એમને સહેજ પણ કંઈક આમ બોલે એટલે એ અંદરથી ઘવાઈ જાય, પોતાની જાતને વિદ્રોહ કરી લે, ખૂણામાં બેસીને લપાઈ જાય. પછી બહાર ડાન્સ, ડ્રાઈવ ને ડ્રિંકની મસ્તી ચાલતી હોય ને ભીતર ડીમન્સ હોય એવી અંધારી માનસિકતા. એટલે આ અંદરનો ખાલીપો ભરવા માટે વધુ ખાવું, વધુ પીવું, વધુ ફરવું, વધુ ડ્રાઈવ કરવું એટલા માટે ચાલે છે કે અંદર ડીમન્સ એટલે કે રાક્ષસી માનસિકતાનો અંધારપટ છવાયેલો હોય છે. આવા લોકોને વધુ મોટિવેશનની જરૂર પડે છે. અને મેં જોયું છે વિદ્યાર્થીઓ સાથે વાત કરતા કે ઘણા બધા વિદ્યાર્થીઓને મોટિવેશનલ વિડીયો જોવાની કુટેવ પડી જાય. એમાંથી એક પણ બાબત શીખવીને એનો અમલ જીવનમાં ના કરે, પણ માત્ર ને માત્ર આખો દિવસ વિડીયો જોયા કરે. આગળ જયભાઈ લખે છે, બે શબ્દો આવ્યા છે નવા. એક છે પોપકોર્ન બ્રેન. જેમ તવામાં ફૂટતી ધાણી આમ તેમ ઉછળતી હોય એમ ચંચળ હાઈપર બ્રેન થતું જાય છે બધાનું. આડે ધડ અવનવા વિચારો ફૂટ્યા જ કરે છે. રેન્ડમ થોટ્સનો થાક લાગે. અમુક સાવ વિચિત્ર અને કાબુ બહારના એબ્ઝર્ડ વિચારો આવે. જાગતા સપનું જુઓ તેવી તંદ્રાનો અનુભવ થાય. બેઠા બેઠા બસ કોઈ ફેન્ટસીમાં મન સરકી પડે. કંટ્રોલ ડિઝાયર પર રહે નહીં ને વ્યસનોમાં આ તણાવ ઓછો કરવા સરકી પડવું પડે. એટલે સમજવા જેવું એ છે કે માણસ પોતાની જાત સાથેના વ્યવહારો બરાબર કરી શકતો નથી એટલે એને વ્યસન સુધી જવું પડે છે. તો ક્યાંક આપણે એ તો ભૂલ્યા છીએ કે પોતાની જાત સાથે આપણે કેમ પનારો પાડવો. એમ જ મૂડ સ્વિંગ્સ આવ્યા કરે છે, ફોકસ રહે નહીં, ચિત્ત સરખું ક્યાંય ચિંતે નહીં. મોબાઈલમાં કારણ વગરના કોન્ટેન્ટનું એડિક્શન સમય બધો જ ખાય છે. અકારણ સ્ક્રોલ કર્યા કરે, રીલ્સ જોયા કરે. મગજના સ્નાયુઓ જાણે એગ્રેસિવનેસથી થાકી જાય, નિર્ણય ડામાડોળ થઈ જાય, યાદ કશું લાંબુ રહે નહીં ને કારણ વગર ગુસ્સો કે વેદનાની લાગણી થાય. અને સ્થિરતા કેળવે એવો કોઈ સંગ કે શોખ ના હોય તો પછી બહાર ટેકા શોધવા જવું પડે ને. માણસે કોઈ એવી કળા, કોઈ એવો શોખ વિકસાવ્યો હોય કે જેના પાછળ એને વર્ષો સુધી સમય આપ્યો હોય, એ જે તપ પાકે, એ જે બળ પાકે એ એટલું સરસ હોય કે તમારા તમારું ફોકસ કે તમારા માનસિક ડામાડોળ જે છે એને અટકાવી શકે. એટલે તમે તમારા ઘરમાં ગેરહાજર રહો તો પછી બહારથી કોઈક આવીને રહેવાનું જ છે. તો આપણા વિચારોનો ઇજારો, આપણા નિર્ણયનો ઇજારો શું મોટિવેશનલ વિડીયોને આપણે આપીએ છીએ કે કેમ, એ પ્રશ્ન જયભાઈ સરસ રીતે મૂકે છે. આવું આડેધડ બનેલું દિમાગ એટલે પોપકોર્ન બ્રેન. આથી આગળ કેવા લોકોને સાંભળવા જોઈએ એના વિશે એ સમજાવે છે. ઘણું લાંબુ છે, મારી વિનંતી છે તમે આખો લેખ બે ત્રણ વખત વાંચજો. પણ કહે છે કે એવા લોકોને સાંભળાય કે જે પોતે તરબતર નવું નવું શીખતા હોય, નવા નવા અનુભવોમાંથી પસાર થતા હોય, પોતાના વિચારો પ્રત્યે જડ ના હોય, પોતાની ભૂલ થાય તો જાહેરમાં સ્વીકારવાની જેનામાં નિસ્બત હોય. કહે છે જે સંવેદના અનુભવશે બીજા માટે ને એમને મદદ કરવાની પ્રામાણિક કોશિશ કરશે, જે કહેશે કે તમારી મર્યાદા અને તમારી પ્રતિભાને સમજો ને તે મુજબ તમને મળશે. બધા માટે વન સાઇઝ ફિટ્સ ઓલ નહીં, બધાને છ નંબરનું બૂટ ના આવે. એમ મોટિવેશનલ સ્પીકર જે થિયરી સિદ્ધાંતો બધા માટે એક સરખા આપે છે એ તો ખોટા જ છે.
બધાને સતત બધું ના મળે. આ આમ કેટલી સાદી વાત છે, પણ છતાં આપણને સમજાતું નથી કે એક વ્યક્તિ સક્સેસફુલ થયું હોય એની કોપી કરવામાં માણસ પોતાની ઓરિજિનાલિટી ખોઈ બેસે, એ તો કેટલો મોટો ખોટનો ધંધો છે. સુખ કે સફળતા કાયમી ના હોય, અને કાયમી સુખ સફળતા જે આપણને આ સ્ક્રીન પર દેખાય છે, મૂવીમાં દેખાય છે કે સોશિયલ મીડિયા ઉપર દેખાય છે, એ તો ફેક જ છે. હાર કે પીડા પણ જીવનનો હિસ્સો છે. એટલે મને બહુ એવું લાગે કે આપણે કેમ લોકોને હારતા નથી શીખવતા. હારતા શીખવવા માટે મેદાનમાં રમવા જવું પડે, ટીમ ટીમ ગેમ્સ રમવી પડે અને તો હારતા આવડે. હારતા આવડે એને પછી જીતનો નશો ના ચડે. અણધાર્યું થઈ શકે ને તમામ સવાલોના જવાબો ના જડે લાઈફની ભેદી પઝલમાં. લાઈફ એટલી કોમ્પ્લેક્સ છે, જીવન એટલું એટલું સંકુલ છે કે એમાં બધા જવાબો ના પણ પણ it's okay, life આવી જ છે. સંઘર્ષ એ આપણી સનાતન નિયતિ છે ને માણસ ભૂલ પણ કરે ને સમય પલટાઈ જાય તો આવડતું હોવા છતાં ફેલ પણ થાય. અમુક નિશ્ચિત ડોઝ લીધા હોય તો પછી એને રોગ ના થાય એવું ના હોય. એમ જીવનમાં તમે હાર્ડવર્ક કરો, બધું જ કરો, છતાં ફેલ થાવ, એની તૈયારી સાથે હાર્ડવર્ક કરવાનું તો શરૂ જ રાખવાનું છે. આ વાસ્તવિકતાનો પરિચય લોકપ્રિયતાને ઠોકરે મારીને ઓરિજિનલ વોઇસની આઝાદીની ખુમારીથી કહેનારા હવે ઓછા છે, પણ જે છે એ સાચા છે. મને એમ લાગે છે કે આવા આવા લેખ અને આવી વાત જે ખરેખર સચ્ચાઈની છે, ઓરિજિનલ છે અને આપણને સૌને સમયસર ચેતવે છે કે તમે જે મોટિવેશનલ વિડીયોઝને પ્રમાણ માનો છો, એને ફોલો કરો છો, એની દરેક વાત તમને ગળચટ્ટી લાગે છે, શું એ છે કે કેમ, એ સતત તપાસવું રહ્યું. તો આપણું મોટિવેશન કંઈક ખોટીવેશન તો નથી ને, એ જાણવા સમજવા માટે આ લેખ સૌએ વાંચવો જોઈએ એવી મારી નમ્ર અરજ છે. Thank you so much.